હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડની રેસીપી. આ શ્રીખંડ બજારમાં ખૂબ જ મોંઘું મળે છે, તો બજાર કરતાં ખૂબ જ સસ્તું અને સારું શ્રીખંડ ઘરે બનાવીને તૈયાર કરીશું. સૌ પહેલાં શ્રીખંડ બનાવવા માટે આપણે આ રીતે દૂધને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. હવે દૂધ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે તેને રહેવા દેશું. હાથેથી ચેક કરીએ તો દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને દૂધની ઉપર આ રીતે એકદમ સરસ જાડી મલાઈ જામી ગઈ છે. આ મલાઈનો ઉપયોગ હું દહીં મેળવવામાં સાથે જ કરવાની છું, જેથી કરી અને આપણું શ્રીખંડ એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. તમારે જો મલાઈનો ઉપયોગ ન કરવો હોય તો તમે તેને કાઢી પણ શકો છો. એક ચમચી જેટલું એકદમ મોડું દહીં લઈ લેશું. તેમાં બેથી ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેરી અને દહીંને આ રીતે દૂધ સાથે મિક્સ કરી લેવાનું. બધું દહીં દૂધ સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને તપેલીમાં ઉમેરી દેશું. ચમચાની મદદથી આ રીતે તળિયા સુધી એકદમ સરસ મિક્સ કરી લેશું અને જે મલાઈનો ભાગ છે તે બધો જ દૂધ સાથે ઓગાળી લેશું. હવે તેને ઢાંકણ ઢાંકી અને આખી રાત માટે આપણે રાખી દેશું. અત્યારે ઉનાળો છે તો પાંચથી છ કલાકમાં પણ શ્રીખંડ જામી જાય છે. મેં આ રીતે આખી રાત માટે દહીંને જમાવવા માટે રાખી દીધું હતું. બીજા દિવસે સવારે આપણે દહીં એકદમ સરસ પરફેક્ટ જામીને તૈયાર થઈ જશે. ચાકુથી તમને તોડીને પણ બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ ઢેફા જેવું દહીં જામીને તૈયાર થયું છે. ડેરીમાં જે દહીં મળે છે તે દહીંમાં કોર્નફ્લોર અને મેંદાના લોટનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે આ દહીંમાં આપણે કોઈ પણ જાતના લોટનો ઉપયોગ કર્યો નથી. તો આ રીતે તમે દહીં જમાવી અને શ્રીખંડ બનાવશો તો વ્રત અને ઉપવાસમાં પણ આ શ્રીખંડ ખાઈ શકશો. દહીં જમાવતી સમયે હંમેશા મોડા જ દહીંનો ઉપયોગ કરવાનો છે. શ્રીખંડ બનાવવા માટે આપણે એકદમ મોડું દહીં જમાવશું તો જ આપણું શ્રીખંડ બજાર જેવું બનીને તૈયાર થશે. જો તમે ખાટું દહીં જમાવી દેશો તો શ્રીખંડ ખાવામાં જરા પણ સારું નહીં લાગે. હવે કોઈ કાણાવાળા વાસણની ઉપર આ રીતે એક મલમલનું કપડું રાખી દેશું અને બધું જ દહીં કપડામાં ઉમેરી દેશું. તમે જોઈ શકશો, તપેલીના તળિયા સુધી એકદમ સરસ બધું એકસરખું દહીં જામીને તૈયાર થયું છે. જરા પણ તેમાંથી છાશનો ભાગ અલગ થયો નથી. હવે કપડાને આપણે ચારે છેડા ભેગા કરી લેશું અને કોઈ સૂત્રી અથવા દોરીના કટકાથી આપણે તેને એકદમ સરસ ટાઈટ એવું બાંધી લેવાનું છે, જેથી કરી અને તેમાં વધારાનો જે પણ છાશનો ભાગ હશે તે અલગ થઈ જશે. આ રીતે સૌ પહેલાં કપડામાં એકદમ સરસ ટાઈટ આંટી ચડાવી દેવાની અને ત્યારબાદ સૂત્રીની મદદથી અથવા કોઈ પણ દોરીની મદદથી આ રીતે એકદમ સરસ ટાઈટ એવું બાંધી લેવાનું. હવે આ દહીંને આખી રાત માટે આપણે ફ્રીજમાં રાખવાનું છે. દહીંને તમે બહાર રાખશો તો ખાટું પડી જશે. તો હંમેશા શ્રીખંડ બનાવતી સમયે દહીંને આ રીતે પોટલી વાળી અને ફ્રીજમાં જ રાખવાનું છે. હવે તેની ઉપર આપણે કોઈ થાળી ઢાંકી દેશું અને વજન રાખી અને તેને આખી રાત માટે ફ્રીજમાં રાખી દેશું. આ રીતે કોઈ પણ વજન હોય તેવું વાસણ રાખી દેવાનું. બીજા દિવસે સવારે આપણે દહીંને જોઈ લેશું તો તમે જોઈ શકશો, જે પણ વધારાનો છાશનો ભાગ હતો તે આ રીતે દહીંમાંથી અલગ થઈ ગયો છે.
હવે આપણે પોટલી ખોલી અને દહીંને પણ જોઈ લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પનીર જેવું દહીં આપણું બનીને તૈયાર થયું છે. હું દહીંને હમણાં તમને ઝૂમ કરીને પણ બતાવું છું. તો ડેરી કરતાં વધારે સસ્તું અને સારું દહીં આ રીતે ઘરે બનાવીને તૈયાર કરી શકાય છે. પનીરની જેમ આપણું દહીં આ રીતે તૂટી રહ્યું છે, એટલે શ્રીખંડ બનાવવા માટે આપણું દહીં પરફેક્ટ છે. હવે જે રોટલીનો લોટ ચારવાની ચાયણી હોય તેમાં બધું દહીં ઉમેરી દેશું અને ચમચીની મદદથી આ રીતે બધા જ દહીંને ચાળી લેશું. થોડું થોડું કરી અને બધા જ દહીંને આ રીતે આપણે ઘસી અને ચાળી લેવાનું છે. નીચે ચાળણીમાં આ રીતે બધું જ દહીં ભેગું થતું જશે. હાથની મદદથી આ રીતે બધું જ દહીં અલગ કરતા જશું અને ફરી પાછું આપણે તેને ચમચીની મદદથી એ જ રીતે ચાળી લેવાનું છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. આ પ્રોસેસથી શ્રીખંડ બનાવવાથી આપણું શ્રીખંડ એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થાય છે. પાંચક મિનિટનો સમય લાગશે, પરંતુ બજાર કરતાં પણ વધારે સારું શ્રીખંડ ઘરે બનીને તૈયાર થશે. બધું દહીં મેં આ રીતે તૈયાર કરી લીધું છે. હવે દહીંને એક મોટા વાસણમાં ઉમેરી દેશું. તો ચમચીની મદદથી આ રીતે આપણે ચેક કરીએ તો દહીં આપણું જરા પણ નીચે પડતું નથી. હવે શ્રીખંડ બનાવવા માટે બધા ડ્રાય ફ્રૂટ્સને મેં તૈયાર કરી લીધા છે. થોડો કાજુ બદામનો ભૂકો કરેલો છે, થોડી પિસ્તાની કતરણ લીધેલી છે, થોડી તૂટી ફૂટી, થોડી આ રીતની જે લાલ ચેરી આવે તેના નાના ટુકડા કરીને લીધેલા છે, થોડી ખાંડવાળી જેલી લીધેલી છે, થોડા ચોકલેટના નાના ટુકડા કરીને લીધેલા છે અને થોડી કાળી દ્રાક્ષ લીધેલી છે. હવે શ્રીખંડમાં ઉમેરવા માટે સાકરનો આ રીતે મેં મિક્સર જારમાં એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લીધો છે. અડધો કપ જેટલો આપણે સાકરનો પાવડર ઉમેરીશું. અત્યારે ઉનાળાની ગરમીમાં ખાંડ કરતાં સાકર પેટને ખૂબ જ ઠંડક આપે છે, તો ઉનાળામાં કોઈ પણ વસ્તુ બનાવતા હોય તે સાકરથી જ બનાવવાની. બે પેકેટ આ રીતે મિલ્ક પાવડરના ઉમેરીશું, જે દસ દસ રૂપિયાના બજારમાં તૈયાર પાઉચ મળે તે જ મેં લીધેલા છે. તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મિલ્ક પાવડર ઉમેરવાથી પણ આપણું શ્રીખંડ એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. આ શ્રીખંડ બનાવવામાં આપણે દૂધની મલાઈ જે હતી તેનો પણ ઉપયોગ કરેલો છે અને મિલ્ક પાવડરનો ઉપયોગ કરેલો છે. તો આ શ્રીખંડ ખાવામાં ખૂબ જ ક્રીમી બનીને તૈયાર થશે. બધી વસ્તુને આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેશું અને એક મિનિટ સુધી દહીંને આ રીતે એકદમ સરસ ફેટી લેવાનું છે. બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફેટવાનું છે. સાકરનો પાવડર ઉમેર્યા પછી પણ આપણું શ્રીખંડ જરા પણ ઢીલું પડ્યું નથી. હું ચમચીમાં લઈ અને હમણાં તમને બતાવી દઈશ. ચમચીને આ રીતે ઊંધું કરીએ તો પણ આપણું શ્રીખંડ જરા પણ નીચે પડતું નથી. હવે શ્રીખંડને એકદમ સરસ બજાર જેવો લુક આપવા માટે બેથી ત્રણ જેટલા કેસરના તાતણાને મેં આ રીતે દૂધમાં પલાળીને ઉમેરી દીધેલા છે. અડધી ચમચી જેટલો આપણે તેમાં એલચી પાવડર ઉમેરીશું અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. જો તમારી પાસે કેસર ન હોય તો તમે યલો ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ એલચી પાવડર ચોક્કસથી ઉમેરવાનો. એલચી પાવડરનો સ્વાદ શ્રીખંડમાં ખૂબ જ સરસ આવે છે.
હવે બધા જ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેશું. તો આ અમેરિકન નટ શ્રીખંડમાં બધી જ વસ્તુ ઉમેરવામાં આવે છે. તમારી પાસે જે પણ વસ્તુ હોય તે ઉમેરવાની અને ન હોય તે તમે સ્કીપ પણ કરી શકો છો. તો સૌ પહેલાં કાજુ બદામનો ભૂકો ઉમેરી દેશું, ત્યાર પછી પિસ્તાની કતરણ ઉમેરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ એક જ શ્રીખંડમાં તમને બધા શ્રીખંડનો સ્વાદ મળી રહેશે. આ રાજભોગ શ્રીખંડનો સ્વાદ પણ તમને આ જ શ્રીખંડમાં મળી રહેશે. કેસર પિસ્તાનો સ્વાદ પણ આ જ શ્રીખંડમાં મળશે. કાજુ દ્રાક્ષ શ્રીખંડનો સ્વાદ પણ આ જ શ્રીખંડમાં મળી રહેશે. તો જે પણ વસ્તુ તમને પસંદ હોય તે તમે ઉમેરી શકો છો અને જે ના પસંદ હોય તે સ્કીપ કરી શકો છો. થોડા આ રીતે ડ્રાય રોઝ પેટલ ઉમેરી દેશું. મારી પાસે સૂકી ગુલાબની પાંખડીઓ છે તો હું ઉમેરી રહી છું. તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે પણ ચોક્કસથી આ રીતે શ્રીખંડ બનાવીને ટ્રાય કરજો. મારા ઘરમાં તો આ જ રીતે શ્રીખંડ બને છે અને અમે બજારનું શ્રીખંડ ક્યારેય લાવતા નથી. પણ જાતના લોટનો ઉપયોગ કર્યા વગર તમે જોઈ શકશો આપણું શ્રીખંડ એકદમ સરસ ઘાટું બનીને તૈયાર થયું છે. ચમચીમાં શ્રીખંડ લઈ અને આ રીતે આપણે ઊંધું કરીએ છીએ તો જરા પણ શ્રીખંડ પડતું નથી. બંને બાજુ તમને ચમચીમાં શ્રીખંડ લઈને બતાવું છું. હજુ પણ આ શ્રીખંડને આપણે એક કલાક માટે ફ્રીજમાં ઠંડુ થવા રાખી દેશું. તો હજુ પણ આપણું શ્રીખંડ એકદમ સરસ ઘાટું થઈ જશે. બધું શ્રીખંડ આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લેશું. ઉપરથી ફરી પાછું તેમાં ડેકોરેશન કરી લેશું. ઉપરથી ડેકોરેશન કરવું એકદમ ઓપ્શનલ છે. તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધી વસ્તુ આ રીતે ઉપરથી ડેકોરેશન કર્યા પછી તેનું ઢાંકણ ઢાંકી અને એક કલાક માટે આપણે તેને ફ્રીજમાં સેટ થવા રાખી દેશું. શ્રીખંડ એક કલાકમાં એકદમ સરસ ઠંડુ થઈ જશે. ત્યાર પછી જ શ્રીખંડને સર્વ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી પૂરી જોયા પછી જો તમને સારી લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક કલાક પછી બાઉલને આપણે આ રીતે ત્રાંસુ કરીએ છીએ તો પણ આપણું શ્રીખંડ જરા પણ નીચે પડતું નથી. ચમચીમાં લઈને પણ તમને બતાવી દઉં. તો છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું શ્રીખંડ. તો તમને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.